સુરતમાં ચોરો બેફામ બની રહ્યા છે, ત્યારે વરાછામાં દુકાનમાં ચોરી કરનાર રીઢાઓ સીસીટીવીમાં કેદ થયા. દુકાનનું શટર ઊંચું કરી ચોરી કરવા ગયેલા એક ચોરની પેન્ટ પણ ખુલી ગઈ હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સુરતના વરાછામાં એક પાનના ગલ્લામાંથી 90,000 રૂપિયાની ચોરી થઈ છે. પેટ્રોલિંગ કરતી પોલીસની પીસીઆર વાન ગયા બાદ 2 મિનિટમાં બે તસ્કરો દુકાન સુધી પહોંચ્યા. ત્યારબાદ દુકાનનું શટર ઊંચું કરી એક શખ્સ અંદર પ્રવેશ્યો અને જ્યારે બીજો બહાર વોચ રાખી રહ્યો હતો. દુકાનમાં ઘૂસેલા ચોરનું પેન્ટ પણ ખુલી ગયું હતું, તો સીસીટીવીમાં કેદ થયા બાદ તસ્કરે સીસીટીવીને ફેરવી નાખ્યું. ત્યારબાદ દુકાનમાંથી રોકડા રૂપિયા સહિતની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા. હાલ તો સીસીટીવીમાં રીઢાઓ કેદ થઈ ગયા હોય, જેને લઈ વરાછા પોલીસે ગુનો નોંધી રીઢાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.